ગાંધીનગરથી સમાચાર છે. સત્યાગ્રહ છાવણી ખાતે ઠાકોર સમાજે વિરોધ નોંધાવ્યો. વિરોધ પ્રદર્શનમાં ઠાકોર સમાજના તમામ આગેવાનો હાજર રહ્યા. શૈક્ષણિક સંકુલ ઠાકોર સમાજને પરત મળે તેવી માંગણી કરી છે. અગાઉ પણ સંકુલ માટે સરકાર સાથે વાટાઘાટો થઈ હતી. સંકુલ પરત નહીં મળે ત્યાં સુધી વિરોધ યથાવત રહેશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
સમસ્ત ઠાકોર સમાજનો ગાંધીનગર ખાતે ખાસ કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે તેમની કેટલીક જે માંગ છે તે સરકાર સમક્ષ મૂકી છે. મહત્વનું છે કે ઠાકોર સમાજની શૈક્ષણિક સંકુલ ઠાકોર સમાજને પરત મળે તે માટે સરકાર દ્વારા ગાંધીનગરમાં આપવામાં આવેલ હતું. ખાસ કરીને તે તેમને પરત મળે તે માટે હાલ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન જે છે તે કરવામાં આવી રહ્યું છે. આપણી સાથે કેટલાક આગેવાન છે ઠાકોર સમાજના, તેમની સાથે વાત કરીશું. આપનું નામ?
હું ગુજરાત કોળી ઠાકોર સેના પ્રમુખ જયેશ ઠાકોર.
જયેશભાઈ, શું કહેશો, શેનો વિરોધ છે અને શું માંગ છે આપની?
અમારા ઠાકોર સમાજની જે સરકારે સંકુલ આપેલી હતી એ સંકુલના માં ટ્રસ્ટીઓ, જે ટ્રસ્ટીઓ છે એ અન્ય સમાજને પેટા ભાડે આપી દીધું છે, જેને લઈ અત્યારે ગાંધીનગર આપણે સેક્ટર સત્યાગ્રહની અંદર એનો વિરોધ અમે સમાજ ભેગા થઈને પ્રદર્શન કરીએ છીએ.
બિલકુલથી કોની જોડે રજૂઆત કરવામાં આવી, કોની જોડે માંગ કરવામાં આવી?
માંગમાં શરૂઆતમાં જ્યારે અમે 28 થી પેલી તારીખ સુધીની પદયાત્રા પાટણથી ગાંધીનગરની કરવામાં આવી હતી, આ અમારી અલ્ટિમેટ જાહેર થઈ હતી. ત્યારે જ્યારે પાટણથી શરૂઆત કરી ત્યારે આ ટ્રસ્ટીઓએ અમને બોલાવ્યા, પોલીસે અમારી અટકાયત કરી અને ત્યાંથી અમને અહીંયા બોલાવ્યા અને એવું બાંહેધરી આપવામાં આવી કે ભાઈ ચાલો સમાધાન કરીએ છીએ અને સંકુલ સમાજને પરત આપીએ છીએ. તો સંકુલ સમાજને પરત આપી પણ નહીં, ત્યારે અમને સમાધાન કરી અમારું જે પદયાત્રાનું પ્લાનિંગ છે આખું વીખી નાખ્યું અને પેલી તારીખે સંકુલ આપવાના બહાને એમને વિડીયો બાઇટ દીધી કે અમે બધા અહીંયા ભેગા થશું, પણ હવે એ ફરી ગયા. હવે એનું કેવું એવું છે કે ટ્રસ્ટીઓને મળીને આ બધું કરશું તે કરશું, પણ જવાબ કોઈ દેતા નથી. ઉલટાની એને પોલીસમાં એવી ફરિયાદ કરી કે ભાઈ આવારા તત્વો આવશે તો એને લઈ અને પ્રોટેક્શન માંગ્યું. હવે ઉલટાનો આમાં સમાજ છે તો સમાજ સંકુલ પાસે ન જાય તો જાય કેની પાસે? તો છતાં અમે પછી અમે સત્યાગ્રહ છાવણીએ અમે સમાજ ભેગો થયો છે અને અમારી માંગ એવી છે કે જે સંકુલ જે અમારા સમાજનું છે એ પરત દેવામાં આવે. જો આવનારા એક મહિનાની અંદર આ સંકુલ પરત દેવામાં નહીં આવે તો સમાજનું ગાંધીનગરની અંદર મહાસંમેલન કરવામાં આવશે અને આ સંકુલને અમે તાળા મારી દેવું.
બિલકુલથી આપ શું કહેશો, કેટલા દિવસ સુધી આ પ્રકારે વિરોધ કરવામાં આવશે? આવતીકાલનો બી કાર્યક્રમ છે કે કેમ?
સમગ્ર ગુજરાતને અહીંયા જે ગાંધીનગરમાં ઉપસ્થિત થયા છીએ તો આ જે આંદોલન છે એ સમાજના બાળકોના શિક્ષણ માટે છે. આ લડત ચાલુ રહેશે. એના માટે અમે પીએમઓ નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ મળવાના છીએ અને ભૂપેન્દ્રભાઈ સાહેબને અમે મીડિયા થ્રુ એક મેસેજ આપીએ છીએ કે ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી સાહેબ શ્રી આ એસએસસી કેમ્પસના સંકુલના ટ્રસ્ટીઓ એવું નિવેદન આપી રહ્યા છે કે અમારી પર ગુજરાત સરકારનો હાથ છે, ઠાકોર સમાજ કશું કરી શકવાનો નથી. તો મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, તમને અમે અહીંયા ઉપસ્થિત થયા છીએ, અહીંયા એવું જણાવીએ છીએ કે સાહેબ, આ સંકુલ ગુજરાત સરકારે જ આપેલું છે અને ઠાકોર સમાજના બાળકોના શિક્ષણ માટે તમારી ભારતીય જનતા પાર્ટીનો સરકાર ગેરમાર્ગે દોરી રહ્યા છે, તો આપ સત્વરે આમાં રસ લો અને ઠાકોર સમાજનું સંકુલ પરત મળે એવું અમે આપની પાસે મદદ માગીએ છીએ.
બિલકુલથી, એટલે કે એક મહિનાનું સરકારને અલ્ટિમેશન આપવામાં આવ્યું છે. એક મહિના સુધી ઠાકોર સમાજની માંગ છે કે એક મહિનાનો સમયગાળો આપ્યો છે અને એક મહિનાની અંદર અંદર તેમને જો સંકુલ છે તે પરત નહીં મળે તો સૌથી મોટી સંખ્યામાં ઠાકોર સમાજના તમામ લોકોને ભેગા કરવામાં આવશે અને સરકારની સામે વિરોધ પ્રદર્શન મોટી સંખ્યામાં કરવામાં આવશે. કેમેરામેન ગુજરાત સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.